પીપી સવાણી ગ્રુપ આયોજિત પિયરિયું લગ્ન સમારોહમાં બીજા દિવસે 56 દીકરીઓની વિદાય સાથે બે દિવસમાં 111 દીકરીઓએ સવાણી પરિવારના આંગણેથી ભાવસભર વિદાય લીધી હતી. પીપી સવાણી પરિવારે દરેક ધર્મ અને જ્ઞાતિની દીકરીઓના લગ્નનું આયોજન કરી સામાજિક એકતાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છેલ્લા દોઢ દાયકાથી પૂરું પાડે છે. 15મી ડીસેમ્બર સરદાર પટેલની પુણ્યતિથિએ એમની પૂર્ણકદની પ્રતિમા આગળ દરેક દીકરી અને જમાઈએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને એ પછી એઓ લગ્નવિધિમાં જોડાયા હતા. લગ્ન પહેલા સરદાર સાહેબને અંજલિ આપવાની એક અનોખી ઘટના પિયરિયું લગ્ન સમારોહમાં બની હતી.
મહેશભાઈ, બીજા દિવસે પણ પીપી સવાણી પરિવાર દ્વારા દીકરીઓને પરણાવવામાં આવ્યું છે, શું કહેશો?
આજે પીપી સવાણીના આંગણે પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે ગઈકાલે 55 દીકરીઓ અને આજે 56 દીકરીઓના વિવાહનો પ્રોગ્રામ છે. અને ગઈકાલની જે દીકરીઓ હતી એ બધી સુરત બહારની, એટલે કે સૌરાષ્ટ્રની, મહારાષ્ટ્રની, યુપીની, બંગાળની એવી દીકરીઓ છે. અને આજે તારીખ 15/12 અને આજે જે દીકરીઓ છે એ તમામ દીકરીઓ સુરતની રહેવાસી દીકરીઓ છે. એમના આજે
કેટલા ભાગ્યશાળીઓ છો.
ગઈકાલે જે Golden Book of World Record બન્યા, એ ત્રણ રેકોર્ડ ગઈકાલે બની ચૂક્યા છે. અને આજે આપણા આદરણીય જે રાજ્યસભાના મંત્રી છે એવા ગોવિંદભાઈ ધોળકિયા આજે અમારી મોદી, સી આર પાટીલ સાહેબ પણ હમણાં આવવાના છે.
તમારું જીવન સુખમય સારું જીવન.
સમાજના અસંખ્ય અગ્રણી શૈલેષભાઈ સગપરિયા અને એ લોકો સાથે આજે આપણે આ મારી દીકરીઓને આશીર્વાદ
સમજીને જીવન જીવો ને, સમજતા રહીએ, એકબીજાને ગમતા.